કિષ્કિંધાકાંડ sarg બે. મોટા આયુધો ધારણ કરીને આવતા બે વીર પુરુષોને જોઈને સુગ્રીવના મનમાં અતિશય ચિંતા થવા લાગી. અનેક જાતની શંકા કુશંકાથી એનું મન ભરાઈ ગયું. તે ચપળતાથી ચારે તરફ નજર ફેરવવા લાગ્યો. બંને ભાઈ રામ અને લક્ષ્મણ તેમની નજીક ને નજીક આવતા જતા હતા. આથી સુગ્રવ સુગ્રીવ હિંમત હારી ગયો. તેણે પોતાના મંત્રીઓ સાથે વિચાર વિમર્શ કર્યો કે અહીં રહેવું કે અહીંથી ભાગી જવું. સુગ્રીવે કહ્યું કે હે કપિવીરો, તમે સામે ચાલી આવતા આયુધો ધારણ કરેલ બે વીર પુરુષોને જુઓ. મને તો ડર લાગે છે કે વાલીએ કોઈ આયુધધારીઓને મારો નાશ કરવા માટે મોકલ્યો લાગે છે. આપણને ભૂલમાં નાખવા તેમણે તપસ્વી જેવો વેશ ધારણ કર્યો હશે. આથી સુગ્રીવના મંત્રીઓ સુગ્રીવને ઊંચા શિખર પર લઈ ગયા અને ત્યાંથી રામ લક્ષ્મણની હિલચાલ જોવા લાગ્યા. મુખ્ય વાનરો ગયા એટલે અન્ય વાનરો આડા અવડા છુપાઈ ગયા. સુગ્રીવ થોડો શાંત થયો ત્યારે હનુમાને તેને કહ્યું કે હે કપિશ્રેષ્ઠ, તું ખોટા ભયનો ત્યાગ કર. આપણને ઋષ્યમૂક પર્વત પર રહેવાથી વાલીનો જરા પણ ભય નથી. તે અહીં આવી શકે તેમ પણ નથી, કારણ કે તેને શ્રાપ છે. તું જેનાથી આટલો ડરે છે તે વાલી તો ક્યાંય દેખાતો જ નથી. તું તારી ચિત્તની ચપળતાને કારણે તારા મનને સ્થિર રાખી શકતો નથી. તે તારા મર્કટ સ્વભાવનું કારણ છે. તું બુદ્ધિમાન છે તો જરા શાંતિથી વિચારીને જો, પછી તને યોગ્ય લાગે તેમ કર. સુગ્રીવે જવાબ આપ્યો, હે હનુમાન, તું કહે છે તે ઠીક લાગે છે, પણ આ બે વીર પુરુષો જે આપણી તરફ જ ચાલ્યા આવે છે તેમને જો તેમના આયુધો, લાંબી બાજુઓ અને તેજસ્વી સ્વરૂપ જોઈને કોને ડર ન લાગે? વાલીએ પોતાની સહાય માટે તેમના મિત્રો બનાવ્યા હશે, માટે આપણે તેમના પર વિશ્વાસ મૂકવો યોગ્ય નથી. ગુપ્ત રીતે ફરતા શત્રુઓને પ્રથમ તો ઓળખવા જ જોઈએ. હે કપિશ્રેષ્ઠ, તું એવા ખોટા ભયનો ત્યાગ કર. આવા અજાણ્યા લોકોનો ભરોસો કરતા પહેલા તેમના અંતરના ભાવ જાણી લેવા જોઈએ. હે હનુમાન, તું જ છુપી રીતે વનમાં ફરતો ફરતો સામાન્ય માનવીના રૂપમાં ત્યાં જા અને તેમની ઓળખાણ કરી લે તથા તેમનું અંતઃકરણ પણ જાણી લે. જો તેઓ હર્ષિત થઈને તને જવાબ આપે તો તું તેમની પ્રશંસા કરીને વિશ્વાસ ઉપજાવજે. અગર તને જણાય કે આ યુદ્ધધારીઓ શુદ્ધ અંતઃકરણવાળા છે તો તું તેમને આ વનમાં આવવાનું કારણ જાણી લેજે. હનુમાને સુગ્રીવની આજ્ઞા સ્વીકારી.